સલાબતપુરા વિસ્તારમાં રહેતી શ્રમિક પરિવારની 11 વર્ષની દીકરી સાથે બદકામ તથા જાતીય સતામણી કરનારા સાવકા પિતાને અદાલતે તકસીરવાર ઠેરવ્યો હતો. એકાદ વર્ષ પહેલા કિશોરી સાથે દુષ્કર્મ આચરનારા સાવકા પિતાને પોક્સો કેસોની ખાસ અદાલતના જજ પીએસ કાલાએ દોષી ઠેરવી 5 વર્ષની કેદ તથા દંડની સજા પણ ફટકારી છે. આ કેસની વિગત એવી છે કે સલાબતપુરા માન દરવાજા પદ્માનગરમાં રહેતા આરોપી સાવકા પિતા મિલિન ઉર્ફે અજય ભીખા સિરસાટ રહે છે. તેઓ છેલ્લા કેટલાય વખતથી બેરોજગાર હતો. સાવકા પિતાએ જેની સાથે લગ્ન કર્યા હતા તે મહિલાએ અગાઉ એક સાથે લગ્ન કર્યા હોય તેનાથી એક પુત્રી હતી. થોડા સમય બાદ અણબનાવ બનતા છૂટાછેડા લઈને મહિલાએ 30 વર્ષના મિલિન ઉર્ફે અજય સાથે લગ્ન કર્યા હતા. છેલ્લા એક વર્ષથી સાવકો પિતા 11 વર્ષની દીકરી સાથે એકાંતમાં દુષ્કર્મ આચરતો હતો. બાદમાં તે જતો રહ્યો હતો. ત્યારે બહેનનો સગો ભાઈ જોઈ જતા તેણે બહેનને પૂછતા સાવકા પિતાનો ભાંડો ફૂટવા પામ્યો હતો. જેથી સાવકા પિતા વિરુદ્ધ નવેમ્બર 2019ના રોજ 11 વર્ષીય સગીર બાળકીને ધાક ધમકી આપી બળાત્કાર ગુજારવા અંગે સલાબતપુરા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. આજરોજ આ કેસની અંતિમ સુનાવણી ચાલી જતા કોર્ટે રેકર્ડ પરના પુરાવા તથા ખાસ નિયુક્ત મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલા તથા કિશોર રવલિયાની રજૂઆતોને માન્ય રાખી કોર્ટે આરોપીને દોષી ઠેરવી સજા પણ ફટકારી હતી.
હું Kishor Vithaldas Revaliya, Additional Public Prosecutor, Surat Sessions Court. તારીખ 29/11/2019ના રોજ એક 11 વર્ષની બાળા સાથે તેના સાવકા પિતાએ દુષ્કૃત્ય આચરેલું હતું. તેના અનુસંધાનમાં આજે પોક્સો કેસની કાર્યવાહી પૂર્ણ થતાં સ્પેશિયલ જજ શ્રી પીએસ કાલા સાહેબ નાઓએ આજરોજ સજા ફરમાવેલી છે અને આ કેસમાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નયનભાઈ સુખડવાળા પણ ઉપસ્થિત રહેલા. અને આ બનાવની વિગત એવી છે કે તારીખ 29/11/2019ના રોજ બપોરના 2 વાગ્યાના અરસામાં ભોગ બનનારની માતા એ કામ માટે બહાર ગયેલા હતા. તે વખતે ભોગ બનનાર અને તેના સાવકા પિતા ઘરમાં હાજર હતા. તે દરમિયાન આરોપી મિલિંદ ઉર્ફે અજય ભીખા સિરસાટ નાઓએ પોતાની સાવકી દીકરી સાથે દુષ્કૃત્ય આચરેલું અને ત્યારબાદ એ દરમિયાન એનો ભોગ બનનારનો ભાઈ રાહુલ એ ત્યાં આવી ગયેલો પદ્માનગર ખાતે એના ઘરમાં. તે વખતે એને ભોગ બનનારને અસ્તવ્યસ્ત હાલતમાં જોયેલી હતી, જેથી એને શંકા પડતા એને એની મમ્મીને વાત કરી હતી અને એ ભોગ બનનારની માતાએ ભોગ બનનારને એ ફોસલાવી ને સારી રીતે એની પૂછપરછ કરેલી ને એમાં ભોગ બનનારને ધાક ધમકી આપી ને આ બનાવને દિવસે અને તે અગાઉ 3-4 વખત અગાઉ આ સાવકા પિતાએ તેની સાથે દુષ્કૃત્ય આચરેલ હોવાની હકીકત ખુલવા પામેલી, જેના અનુસંધાનમાં ભોગ બનનારની માતાએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવેલી અને આ ફરિયાદના અનુસંધાનમાં ભોગ બનનારનું વિડીયો કોન્ફરન્સથી નિવેદન પણ લેવામાં આવેલું અને આ કેસની કાર્યવાહી આજરોજ ચાલી જતા પોક્સો એક્ટની કલમ 8 અને 10 અન્વયે આરોપી મિલિંદ ઉર્ફે અજય ભીખાભાઈ સિરસાટ નાઓને સ્પેશિયલ પોક્સો જજ શ્રી PS કાલા સાહેબ નાઓએ તકસીરવાર ઠેરાવી ને આરોપીને 5 વર્ષની સજા અને દંડ અને વિક્ટીમને રૂપિયા 2 લાખનું કોમ્પેન્સેશનનો હુકમ ફરમાવેલ છે અને આ કેસની કાર્યવાહી વિડીયો કોન્ફરન્સથી પૂર્ણ થયેલ છે.
સગા ભાઈએ ભાંડો ફોડતા અંગે ભોગ બનનાર બાળકીની માતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી જેલ ભેગો પણ કર્યો પામ્યો છે. અઝહર કુરેશી, રિટર્ન પડ્યો.